કલોલ તાલુકા રાવળ યોગી સમાજ વિકાસ મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજાયો. કલોલ તાલુકાના ભાદોલ ગામ ખાતે ચોથો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં એકવીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમારંભની શુભ શરૂઆત સારથી અને સાર્થક પાનસર દ્વારા પ્રાર્થના રજૂ કરાઈ હતી. સમારંભના અધ્યક્ષ અંબાલાલ ગોકળદાસ જાસપુર, ઉદ્ઘાટક ગેલાભાઈ મગનભાઈ બોરીસણા, મુખ્ય મહેમાન શ્રી લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, દેવેન્દ્રભાઈ રાવળ કડી, ડાયાભાઈ પારસા, હરજીભાઈ બાલિયાસણ, વિષ્ણુભાઈ એડવોકેટ નોટરી રાંધેજા, મહેશભાઈ ઇટાદરા, કનુભાઈ યોગી કડી, દેવાભાઈ લાંગણજ, કાનજીભાઈ દેવપુરા, ચહેરાભાઈ સોળગામ, શંભુભાઈ બારગામ, હીરાભાઈ યોગી પશ્ચિમ અમદાવાદ, શંભુભાઈ રામપુરા, ભરતભાઈ વલાદ, જગદીશભાઈ પાલજ, ઈશ્વરભાઈ વાવોલ, દશરથભાઈ શેરથા, અમરતભાઈ અડાલજ, રાજુભાઈ ઓગણજ, સુરેશભાઈ શેરથા, રાકેશભાઈ મુલસણ, ભરતભાઈ આખજ, રસિકભાઈ રાણીપ, ચીમનલાલ પાનસર, રમેશભાઈ બોરીસણા, સુરેશભાઈ બોરીસણા, શૈલેષભાઈ પાનસર તેમજ નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવના ભોજનદાતા જસુભાઈ જાસપુર અને અમૃતભાઈ જાસપુર તેમજ બ્રહ્માણી સ્ટુડિયો, જાનવી ગ્રાફિક્સ અને પાયલ સ્ટુડિયો દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા કલોલ તાલુકા મંડળના પ્રમુખ રમેશભાઈ રાવળ એડવોકેટ, અધ્યક્ષ ભરતભાઈ રાવળ નારદીપુર, કાંતિભાઈ પીએચ, જયંતિભાઈ બોરીસણા, જયંતિભાઈ વેડા નારદીપુર, સમૂહ લગ્નોત્સવ સમિતિ પ્રમુખ દિનેશભાઈ બોરીસણા, ઉપપ્રમુખ જસુભાઈ જાસપુર, મહામંત્રી પ્રકાશભાઈ પાનસર, પ્રહલાદભાઈ પાનસર, વિમળાબેન, મીનાબેન, નીતાબેન, મોનિકાબેન, રમીલાબેન, આનંદીબેન, લીલાબેન, વધુબેન, ગીતાબેન, મીનાબેન, કૈલાશબેન, શારદાબેન તેમજ સમસ્ત કલોલ તાલુકા રાવળ યોગી સમાજ વિકાસ મંડળના હોદ્દેદારોની જહેમત થકી સમૂહ લગ્નોત્સવ સફળ બનાવ્યો હતો. Bureau report, Yogi Darpan.